દહીં તીખારી, દહીં તીખારી બનાવવાની છે આજે.
હા.
જોઈએ હવે કેવી બને. દહીં તીખારી માટે તેલ ગરમ થાય છે. આજે તો મજા આવી જવાની છે. દહીં તીખારી અને બાજરાના રોટલા. આવજો બધા ખાવા આપણે ઘેરે. હવે જાય છે રાઈને જીરું, લાલ મરચાં, મીઠો લીમડો, હિંગ, લીલા મરચાં ઝીણા, થોડુંક મિક્સ કરી લેવાનું છે. અને લસણ ને લાલ મરચાંની ચટણી. ફટાફટ હાથ ચલાવ, ચાલ. દહીં તીખારી ખાવાની મજા આવે. થોડી થોડી હળદર, હવે ધાણા જીરું પાવડર નાખવાનું છે, નિમક. ગેસ ધીમો રાખવાનો છે, નકર બધા મસાલા ફટાફટ બળી જાય. એમાં આપણે દહીં ઉમેરી દેવાનું છે. દહીં નાખ્યા પછી આપણે એને ધીમે ધીમે મિક્સિંગ કરવાનું છે. હાવ દહીંને ભાંગી નથી નાખવાનું આપણે. અમુક લોકો બનાવે તો હાવ ફેટીને બનાવે દહીં. તો દહીં તીખારી તો આવી જ હોય. જો દોસ્તો, આપણું દહીં તીખારી બનીને રેડી થઈ ગયું છે. હવે આની ઉપર આપણે નાખી દેવાના છે લીલા ધાણા.
થોડું થોડું હલાવી દેવાનું છે, મિક્સિંગ કરી દેવાનું છે. હવે બનશે બાજરાના રોટલા. પછી જો દહીં તીખારી હારે મજા આવે છે. ચાલો તો પછી બાજરાના રોટલા બને પછી તમને બતાવું. પેલો રોટલો ગયો તાવડીમાં ફાટનારાનો. અને કેટલી વાર લાગશે બનતા? હે,
વાર લાગશે, વાર લાગશે.
એટલે દસ મિનિટ, પંદર મિનિટ કે બે કલાક?
પંદર મિનિટ.
પંદર મિનિટમાં થઈ જાય રોટલો તૈયાર. તું શું ખાશ?
તો પેલી છાટું દહીં જો.
બધું ખલાસ કરી નાખ્યું. હે,
પૂર
કોરું દહીં ખાય છે,
મજા આવે કોરું દહીં ખાવાની.
મજા આવે. ખાટું હતું
ખાટું મીઠું હતું, મજા આવી. મીઠું તો નતું પણ ખાટો હતો અને સારો હતો.
છે. આ બળી જાય ને, અહીંયા ધ્યાન રાખજે. હવે લાગે છે પલટી રોટલાની. હા, એક નંબર. હવે બીજો. મોબાઈલ સિવાય બીજું કંઈ કામ જ નથી ને? હે, રોટલો આપણો તૈયાર થવા મળ્યો છે. બીજો રોટલો બને છે. હાલો, બની જાય પછી આપણે જમવા બેસવી.
શું કરે?
ટીવી જોવું જેઠાલાલ.
જો ટીવીમાં અહીંયા જેઠાલાલ હાલે છે. તારું લેસન થઈ ગયું ક્યાં?
લેસન કાલ રજા છે, કાલે ઘરે.
કાલે હે ની રજા?
કાલે સ્કૂલમાં કાંક બીજી સ્કૂલ વાળા આવશે, એ લોકોની પરીક્ષા, એટલે અમારે રજા છે.
અચ્છા, એવું છે. લેસન કરી નાખજો હો કાલે.
હા.
ટપાટપ બોલે છો પણ. હે, ઠંડીના ટાઈમમાં મજા આવે કા દહીં તીખારી ખાવાની? આ પણ બપોરે હોય ને તો મજા આવે મજા આવે બપોરના જ મજા આવે ખાવાની.
બપોરે પાપડ લાવ, પાપડ
નહીં, પાપડ નથી ખાવું.
ઘી સોપડવું.
નહીં, ઘી નહીં.
પાપડ સરસ છે હોય.
એટલે ઠંડીમાં ઘી બહુ ઓછું ખાવાનું હોય.
પાપડ
પાપડ નથી શેકવા.
એટલે એ પાપડ સરસ છે.
હા, ગયો બીજો. બારી તો ખોલી નથી થતી હો, બહુ ઠંડી આવે છે અહીંથી. ઠંડો ઠંડો પવન તો બારે. રોટલા બને છે દોસ્તો, બે રોટલા બની ગયા છે. હવે એક બની જાય એટલે બધા જમવા બેવી, પછી તમને ટેસ્ટ બતાવું દહીં તીખારી કેવી બતા બની છે. પછી મળ્યા. ચાલો હવે જમવા બે. સંજય, ઓલું પાથર તો જમવા બેવાનું. ચાલો, આપણું જમવા બેવાનું તૈયાર થઈ ગયું છે. એમને બે તો લાદી ઠંડી લાગે. હાલે, આજ આવવા દે, મૂક દે પેલા. આ ચાલી દહીં તીખારી વેવાડી. ચાલો મિત્રો, દહીં તીખારી ખાવા. ટેસ્ટિંગ કરીને બતાવું તમને દહીં તીખારી.
સાથે મૂળાનું સલાડ, બહુ મસ્ત. દહીં તીખારી છે ને બટકે ખાવા કરતા સોળીને મજા આવે ખાવાની, સમજાણું?
સોળ ના ભાવે એમાં.
આ રોટલો સોળી નાખવાનો બાજરાનો,
બાજરાના રોટલા અને દહીં ને તીખારી.
હા, પછી જો આમ જાય મોજ આવી જાય. તો દોસ્તો, આ હતો આજનો મારો વીડિયો દહીં તીખારીનો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you.